બાપુ, એક ઉપનિષદનો પૌરાણિક પ્રસંગ છે. પૌરાણિક સમયમાં યાજ્ઞવલ્ક્ય નામે એક ઋષિ થઈ ગયા અને એ ઋષિને બે પત્નીઓ હતી. અને એ સમયમાં યાજ્ઞવલ્ક્ય ઋષિ ખૂબ જ મોટા પ્રકાંડ પંડિત હતા અને એમના જ્ઞાનની ચર્ચાઓ ચારે દિશામાં થતી. એક દિવસ રાજા જનક એક મોટા યજ્ઞનું આયોજન કરે છે અને આ યજ્ઞ માટે એક મોટા વિદ્વાન પંડિતની એમને જરૂર હોય છે. એટલે એમના માટે એ પોતાના રાજમહેલના દરવાજે 1000 ગાયોને ઊભી રાખે છે અને બધી ગાયોના શિંગડા સોનેથી મઢાવે છે અને ગાયોની માથે રેશમી કપડાં ઓઢાડે છે અને પોતે જાહેર કરે છે કે જે કોઈ પણ પંડિત શાસ્ત્રાર્થ કરશે અને શાસ્ત્રાર્થમાં પંડિતોને હરાવશે, એમાં જે વિજેતા થશે એમને આ 1000 ગાયો અને અઢળક ધનરાશિ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. અને આ જાહેરાત સાંભળી અને ઘણા બધા ઋષિ મુનિઓ ત્યાં આવે છે અને સવારથી કરી અને બપોર સુધી શાસ્ત્રાર્થ કરે છે, પરંતુ એ શાસ્ત્રાર્થમાં કોઈ હારતું પણ નથી અને કોઈ જીતતું પણ નથી. બપોરના સમયે યાજ્ઞવલ્ક્ય ઋષિ પોતાના શિષ્યો સાથે જનક રાજાના મહેલે આવે છે અને જુએ છે તો મહેલના દરવાજે 1000 ગાયો ધોમધખતા તડકામાં ભૂખી તરસી ઊભી છે, પરંતુ કોઈને ગાયની ચિંતા નથી. અને યાજ્ઞવલ્ક્ય પોતાના શિષ્યોને હુકમ કરે છે કે આ બધી ગાયોને હંકારી અને આપણે ઘેરે લઈ જાઓ અને હું હમણાં શાસ્ત્રાર્થ જીતીને આવું છું. અને જનક રાજા આ યાજ્ઞવલ્ક્યની વાત સાંભળી અને એક પણ શબ્દ બોલતા નથી, પરંતુ એક પંડિત એમને કહે છે કે શાસ્ત્રાર્થ જીતા વિના શાસ્ત્રાર્થની ઇનામ રાશિ લઈ જવી એ તો નિયમ વિરુદ્ધ છે. એટલે યાજ્ઞવલ્ક્ય પોતાના શિષ્યોને કહે છે કે તમે ગાયો હંકારીને લઈ જાઓ, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું આ શાસ્ત્રાર્થ જીતીશ, કારણ કે કોઈને પણ ગાયોની ચિંતા નથી અને હું હમણાં શાસ્ત્રાર્થ જીતીને આવું છું. અને યાજ્ઞવલ્ક્યના શિષ્યો ગાયોને હંકારીને લઈ જાય છે અને યાજ્ઞવલ્ક્ય ઋષિ એ પંડિતો સાથે શાસ્ત્રાર્થ કરવા બેસે છે અને આ શાસ્ત્રાર્થમાં યાજ્ઞવલ્ક્ય ઋષિની જીત થાય છે અને એમને ભેટ સ્વરૂપ આ 1000 ગાયો અને અઢળક ધન સંપત્તિ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. અને યાજ્ઞવલ્ક્ય એ સમયમાં ખૂબ જ ધનવાન પંડિત હતા. એમની પાસે અઢળક ધન સંપત્તિ અને જમીન હતી. અને એક દિવસ યાજ્ઞવલ્ક્યને વિચાર આવે છે કે આ બધી ધન સંપત્તિ અને સુખ સાહેબી ભોગવી અને હું કંટાળી ગયો છું, હવે મારે જંગલમાં જઈ અને ભગવાનનું સ્મરણ કરી અને એનામાં એકરસ રહેવું છે. અને એક દિવસ પોતાની બંને પત્નીઓને બોલાવી અને કહે છે કે હું હવે જંગલમાં જવા માગું છું અને મારી બાકી રહેલી જિંદગી હું ભગવાનમાં એકરસ રહી અને એમાં લીન રહેવા માગું છું. મારી આ બધી સંપત્તિ તમે બંને સરખે ભાગે વહેંચી લેજો. અને યાજ્ઞવલ્ક્યની વાત સાંભળી અને એની પહેલી પત્ની ખૂબ જ રાજી થાય છે અને મનોમન વિચાર કરે છે કે આટલી બધી ધન સંપત્તિની હું માલિક બની, હું ખૂબ જ સુખ સાહેબી ભોગવીશ અને લીલા લહેર કરીશ. પરંતુ યાજ્ઞવલ્ક્યની બીજી પત્ની યાજ્ઞવલ્ક્યને કહે છે, તમારે જવું જ છે તો જતાં જતાં મારા એક પ્રશ્નનો ઉત્તર આપતા જાઓ. તમારી પાસે એટલી ધન સંપત્તિ હતી તો તમને એનાથી શાંતિ મળી? નથી મળી. તમે એટલી સંપત્તિના માલિક હોવા છતાં તમને સુખ અને આનંદ નથી મળ્યો. તમારી પાસે જર ઝવેરાત દાગીના અને જમીન હોવા છતાં તમને પરમાત્મા નથી મળ્યા. તો આ બધો કચરો તમે જતાં જતાં મારી માથે શા માટે ફેંકતા જાઓ છો? મારે આ બધી ધન સંપત્તિ દોલત અને જમીન મારે મન કચરો છે. જો તમને સુખ શાંતિ સંપત્તિ અને પરમાત્મા નથી મળ્યા તો અમને પણ આ ધન દોલતથી પરમાત્મા કે સુખ શાંતિ નહીં મળે. હું પણ આ બધી ધન સંપત્તિ દોલત છોડી અને તમારી સાથે જંગલ આવવા માગું છું. હું પણ પરમાત્મામાં એકરસ રહી અને લીન રહેવા માગું છું. તમારે મન આ ધન સંપત્તિ કચરો છે તો મારે મન પણ આ ધન સંપત્તિ કચરો છે. તમને આનાથી આનંદ નથી મળ્યો, તમને આનાથી પરમાત્મા નથી મળ્યો, તો મને પણ આનાથી આનંદ કે પરમાત્મા નહીં મળે. એટલે મહેરબાની કરી અને મને પણ સાથે લેતા જાઓ. બાપુ વિચાર કરો કે આટલી ધન સંપત્તિ દોલતના માલિક હોવા છતાં એને સુખ શાંતિ સંપત્તિ નથી મળતા. આજે ધન સંપત્તિના આપણે માલિક છીએ તો કાલે કોઈ આપણી ધન સંપત્તિનો બીજો માલિક હશે, પરમ દિવસે કોઈ ત્રીજો હશે, પરંતુ બધાનો માલિક એક છે, પરમાત્મા. ને પરમાત્મા જ્યાં સુધી આપણા હૃદયમાં નથી ને ત્યાં સુધી બધું આ કચરો છે. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.